શિનોર તાલુકાના મીંઢોળ ખાતે દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ દ્વારા ચૂંટણી યોજાઈ હતી, જેમાં હિતેશ ઠાકોરની પેનલનો ભવ્ય વિજય થતાં સમર્થકોએ આતિશબાજી કરી ઉજવણી કરી હતી. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના મીંઢોળ ખાતે આજરોજ થયેલ મીંઢોળની સહકારી દૂધ ઉત્પાદક મંડળીની ચૂંટણીમાં મતગણતરી પૂર્ણ થતાં તેમાં હિતેશ ઠાકોરની પેનલની ભવ્ય જીત થતાં ભારે આતશબાજી જોવા મળી હતી, જેમાં આઠ ઉમેદવારોની ભવ્ય જીત થઈ હતી અને ત્રણ ઉમેદવારો બિનહરીફ જાહેર થયા હતા. તેમજ મતદારોએ ઉમેદવાર પર વિશ્વાસ મૂકી બહુમતીથી જીતાડવા બદલ તમામ મતદારોનો તમામ સભ્યોએ આભાર વ્યક્ત કર્યો હતો.
મીઢોળ દૂધ મંડળીની આજે ચૂંટણી હતી. કેટલા ઘણા સમયથી અમુક ત્રીસ માર્ખા જે હતા તે વિવાદોમાં લઈને ડેરીને ચાલતા હતા, પણ આજે એનું રિઝલ્ટ આવ્યું છે. મતદારોએ અમને સંપૂર્ણ સાથ સહકાર આપી અને પૂરેપૂરી પેનલને વિજેતા બનાવી છે. એ બદલ તો સમગ્ર મતદાતાઓનો તેમજ સમગ્ર ગામ જે અમારી સાથે હતું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ, આભાર. એ સાથે જ આપ સૌને જણાવી દઉં કે જે રીતે ડેરીનું સફળ સંચાલન આગલા વર્ષોમાં પણ અમે કરતા રહીશું એવું આપને ખાતરીપૂર્વક જણાવું છું.